નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હું છું ઇકરામ. સ્ટેચ્યુ ઓફ યુનિટી સલામતી પોલીસ સ્ટેશન ખાતે મોખડી ગામે પોતાના આંગણામાં સૂઈ રહેલા અમરસિંહ વસાવા નામના ઈસમને આ કામના આરોપી રમેશ ઉર્ફે મુવાલિયા લાલસિંહ વસાવાએ કુવાડી જેવા તીક્ષ્ણ હથિયારનો ઘા કરી મોત નિપજાવવાની કોશિશ કરવા અંગેનો ગુનો સલામતી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે. વધુ સમાચારમાં વાત કરીએ તો એકતાનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલી ફરિયાદની વિગત મુજબ 16 માર્ચ 2025ના રોજ આરોપી કલ્પેશ ધીરુ તડવી દ્વારા ગરુડેશ્વર તાલુકાના એક ગામની સગીરાને લગ્ન કરવાની લાલચ આપી તેના માતા પિતાના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી જઈ અપહરણ કરવાની ગુનો આ એકતાનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવા પામ્યો છે. ત્યારે dediapada તાલુકાના દેવીપાડા ખાતે એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ફરિયાદી રામસિંહ ભલાભાઈ તડવી, ઉંમર 50, ધંધો ખેતી. તેમની ફરિયાદ મુજબ દેવીપાડાના બોમ્બે કંપની રોડ વચ્ચે વળાંકમાં એક સુઝુકી કંપનીની સુપર કેરી વાહન નંબર GJ 22 U 4229ના ચાલકે પોતાનું કબજાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ફરિયાદીના દીકરાની મોટરસાયકલને ટક્કર મારતા મોટરસાયકલ ચાલક કમલેશને ગંભીર ઇજાઓ પહોંચાડી સ્થળ ઉપર મોત નિપજાવી નાસી જવા અંગેનો મામલો dediapada પોલીસ મથકે નોંધાયો છે. આ ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એડી રાઠવા કરી રહ્યા છે. તો આ હતા નર્મદા લાઈવના અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.